તો ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના રોડ પર જોવા મળી રહ્યું છે ખાડાઓનું રાજ. ભરૂચથી જંબુસર જવાના રસ્તા પર ગાબડા પડી ગયા છે. ભ્રષ્ટાચારના પાપે દહેજ અને વાગરા ઔદ્યોગિક વસાહત તરફ જતો માર્ગ બિસ્માર બની ગયો છે. આ રોડ પર વાહનોની અવરજવર વધુ છે, પરંતુ ખાડાની ભરમાર હોવાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. દર વર્ષે આ સમસ્યા સર્જાતી હોવા છતાં સારા રોડ બનાવવામાં આવતા નથી. ભ્રષ્ટાચારના કારણે થોડા સમયમાં અને સામાન્ય વરસાદમાં જ રોડનું અસ્તિત્વ મટી જાય છે. તો અમદાવાદથી રાજકોટને જોડતો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. હાલ વરસાદની સિઝનને કારણે બગોદરાથી આઠ કિલોમીટરનો માર્ગ બિસ્માર હોવાને કારણે રોડ પરથી પસાર થવું લોકો માટે માથાના દુખાવા સમાન છે. જો કે વિરોધ બાદ કિલોમીટરના રસ્તા પર કપચી નાખીને હાઈવે ઓથોરિટી સંતોષ માની રહ્યું છે. દિવસ રાત વાહનોથી ધમધમતા માર્ગોની બિસ્માર સ્થિતિથી પ્રશાસન અવગત હોવા છતાં કેમ નિરસતા દાખવે છે તે મોટો સવાલ છે.